ભરતભાઈ, તમે
હલો, બોલો ધીરજભાઈ, શું કહો?
ધીરજ
હલો, વડોદરા શું બોલો ને?
વડોદરા છો એમ ને?
હા, બોલો બોલો, શું?
હવે અમારી લડાઈને તમે પ્રોત્સાહન આપી રહ્યા છો એટલે તમારા અમારા કોઈ અણબનાવ છે?
કઈ લડાઈના?
આ વાળી
કઈ?
વીરમાયા વાળી.
હા, પણ વીરમાયામાં તમે જે લખાણ લખ્યું એ આજે અમે એકતા મંચ ચલાવીએ, બરાબર? હવે એકતા મંચની વિરુદ્ધમાં હોય એટલે જવાબ તો લેવો પડે ને.
અમે જ ભીમ ફાઉન્ડેશન ચલાવીએ છીએ.
તમે જય ભીમ ફાઉન્ડેશન ચલાવો છો, સારી વાત છે, પણ એમાં તમે કેવું સ્પષ્ટ લખ્યું આ કે ભાઈ ગરો, તુરી, શેનમા ને વાલ્મીકી ને રોહિત આને તો અંદર ઘુસાડવાની જરૂર હોય. જ્યારે આપણે તો જ્યારે એકતાની વાત કરવાની હોય કે બધા એક થઈને આપણે ચલાવીએ.
એ તો એકતા હવના ઘરમાં તો હવના ઘરનું ચલાવવાનું હોય.
ના, તમે તો સમાજનો મેસેજ લખ્યો ના તો.
સમાજને લઈ લે વીર માયા મંદિરમાં.
ના, વીરમાં ચોખ્ખું લખ્યું કે વીર મેઘમાયા એની અંદર કોઈ ચમાર, રોહિત, શેનમાં, વાલ્મીકી ઘુસાડવા નહીં.
હા, મંદિરમાં અમે કોઈના ભડકર છે કોઈ નહીં કહેવા દઈએ એવી વાત છે.
પણ આવું તો ના લખાય ને યાર, જાહેરમાં ના લખાય, આ તો હોય.
હા, વીરમાયા મંદિરમાં તમારે કહેવા દેવાના.
એવું પણ ના હોય, આવું જાહેરમાં ના લખાય એમ મારું કહેવાનું હોય.
એ નહીં, જાહેરમાં કહેવાના માંગતા હોય લોકોના કહેવડાવવું હોય તો પછી કહેવું એ પડે ને યાર.
પણ આ તો એક વિવાદ મોટો થઈ જાય, આ તો વણકરવાદ સમાજની અંદર ભાગલા પડી જાય.
એ તો ભાઈ કેટલાક સત્તા ભૂખ્યા લોકો પોતાનો તમારા જેવા મિત્રોના માધ્યમથી સ્પ્રેડ કરે.
રાજકીય રંગ ના આપશો એમ મારું કહેવાનું હોય. વીર માયા, કબીરદાસ, રોહિદાસ, આ બધા લોકોને તમે રાજકીય રંગ ના આપશો, મહેરબાની કરો એમ મારું કહેવાનું.
હા, પણ
તમે ભલે તમે ચાહતા હશો ભાઈ સામેવાળા પક્ષે ચાહતા હોય, પણ એનો રાજકીય રંગ શું માટે આલો?
તમારા પણ તમે મૂળ સ્પ્રેડ કરીને તો તમે રંગ જ આપો છો એવું છે ને.
શેર કરીને તો મેં એટલે ધ્યાન દોર્યું સમાજનું કે આવી રીતે તમને સમજાવો લોકો કે ભાઈ આવી રીતે જાહેરમાં ના લખશો,
એવું ના ફોન કરીને સમજાવો એવું કહી દો. પણ તમે આવી રીતે બીજા ગ્રુપમાં પરેશ ઝાલાના ટ્વીટના લોકો સ્ક્રીનશોટ પાડી એના બધે ફેવરે છે, એટલે મોટો ભાઈ ઝાલાનો જ આવવાનો ને બધો નોમ તો.
જાહેરમાં ના લખશો. હા, શેનું?
પરેશ ઝાલાએ જો શેર કર્યું હોય તો એના સ્ક્રીનશોટ લઈને પરેશ ઝાલાના નામે ફરતું થાય છે.
મારા નામે ભલે થતું, હું તો સાચો છું, કારણ કે સમાજની અંદર આવી રીતે વણકર, ચમાર, રોહિત વાત, વાલ્મીકી વાત, જન્મા વાત ના કરશો એવું મારું કહેવું હોય, સ્પષ્ટ કહેવું હોય.
એમ
તમને કહેવું હોય ને ભાઈ કિરીટભાઈ સોલંકીના એક સાહેબને કહેવું મારું તો કે તમે આવી રીતે ભાગલા ના કરશો.
અમે તો જો
તરુણભાઈ નહીં મારે કહેવું, અરુણભાઈ નહીં કહેવું હોય.
ખાલી તમે મને જ કીધું છે, હજુ એમને નહીં કીધું.
તમને ભલે કીધું, પણ હજુ તમારી તો પોસ્ટ આવી એટલે એમની જો પોસ્ટ એવી આવે ને નેગેટિવ તમારા વિરુદ્ધની, સમાજ વિરુદ્ધની એમની પોસ્ટ આવે ને તો હું એમની વાયરલ કરી લાવો, મારી જોડે લાવો, હું એમની વાયરલ કરી.
પણ તમે તો સ્પષ્ટ લખો કે વાલ્મીકી, ગરોડા, તુરી એમને અંદર ઘુસાડશો નહીં.
હા હા, વીર માયામાં તો અમે વણકર સિવાય કોઈ નહીં ઘુસવા દઈએ.
પણ આ તો વ્યવહારિક નથી, આ બંધારણની વિરુદ્ધમાં, આપણા સંવિધાનની વિરુદ્ધમાં કહેવાય કોઈ પણ. પણ તમે તો સ્પષ્ટ લખો કે વાલ્મીકી, ગરોડા, તુરી એમને અંદર ઘુસાડશો નહીં.
હા હા, વીર માયામાં તો અમે વણકર સિવાય કોઈ નહીં ઘુસવા દઈએ.
પણ આ તો વ્યવહારિક નથી, આ બંધારણની વિરુદ્ધમાં, આપણા સંવિધાનની વિરુદ્ધમાં કહેવાય કોઈ પણ. પણ તમે તો સ્પષ્ટ લખો કે વાલ્મીકી, ગરોડા, તુરી એમને અંદર ઘુસાડશો નહીં.
હા હા, વીર માયામાં તો અમે વણકર સિવાય કોઈ નહીં ઘુસવા દઈએ.
પણ આ તો વ્યવહારિક નથી, આ બંધારણની વિરુદ્ધમાં, આપણા સંવિધાનની વિરુદ્ધમાં કહેવાય કોઈ પણ ટ્રસ્ટમાં આપણે.
ના ભાઈ, એટલે જો આપણે એમનું ગાંધીનગરનું સંત રોહિદાસનું સંકુલ છે, એમાં ચમાર સિવાય કોઈ નહીં.
હા, પણ તમે લખો ને, પણ તમે લખો સરકારમાં, તમે સરકારમાં લખો.
કોઈ નહીં કરતા. ના ના ના, પણ આપણે દાવો શું લ્યા કરવો જોઈએ? ખોટે કે ઝઘડા ઉભા કરે છે તો એને દાવો શું લ્યા કરવો જોઈએ?
હે ના, તો ભાઈ આ તમે લખી
તો એમની ઈચ્છા એ કરે.
એમ નહીં, આ વાક્ય તમે લખીને ઝઘડા જ ઉભા કર્યા ને.
એ રૂબરૂ મળતો. હવે આ તમારી હેમંત નો વિષય છે એટલે રૂબરૂ તમારી બહારનો વિષય છે એટલે રૂબરૂ મળતો ચર્ચામાં
સારું. હે, શેનો? ના ના, હું તો અબરો કાયદાકીય રીતે જાણીએ,
રૂબરૂ ચર્ચા કરશો.
મારા રૂબરૂ મળીએ શાંતિથી, વાંધો નહીં. પણ આ તો શું છે, જો કોઈ જગ્યાએ પ્રવેશ ના થતો હોય ને તો આપણે એની માંગ કરવી પડે સરકારમાં, એવું હોય.
હા, ના ના, રૂબરૂ ચર્ચા કરશો, બીજા મિત્રો જોડે ઉભો છે.
પણ આવું લખાય નહીં જાહેરમાં.
ભાઈ નહીં કરવી, હવના ઘરમાં તો પોતાનું ચાલે યાર.
પણ આવું ના લખાય, આ તો વીર માયાનું આ તો મંદિર એમાં આવું.
તમારા ઘરમાં તમારું ચાલે, મારા ઘરમાં મારું ચાલે.
પણ આ વીરમાયા મંદિર થોડું વ્યક્તિગત છે,
કોનું ચાલે?
સમાજનું છે, આખા સમાજનું છે આ તો.
કયા સમાજ?
સમાજ, આખો સમાજ આ તો, એને તો તમામ માટે ભોગ આલ્યો હોય, કોઈ એક વ્યક્તિ માટે ભોગ આલ્યો
હા હા હા, પણ આ વિષય લોપો છે એટલે તમે તારી અભ્યાસ ચલાવજો, કઈ વાંધો નહીં.
હો. એ હા, એ હા, એ હા, ચલો આભાર.
હા.